હેલો ગાઈઝ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશો. તો અત્યારે સવારના વાગી ગયા છે 9:34, એટલે કે 9:30, અને બબુ લોકો રમી રહ્યા છે. તો બધું કામ રેડી થઈ ગયું છે. વાળો વાળો બધો સાફ સફાઈ મસ્ત જ વાળીને કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને બબ્બુ અને દ્રષ્ટિ બે શું કરે આપણે જોઈએ. હાય હાય બબ્બુ, હાય હાય. એના ચમચી હાથમાં આવી ગઈ, ચમચી. હાય જો. અને બબુના પપ્પા અહીંયા કામ કરી રહ્યા છે, જોઈ શકો છો તમને. તો હવે હું જઉં નાવા અને તમે બે રમજો હો ને. અહીંયા બે જણા રમજો હો ને. રમશો ને? હા, ટાટા કહી દો, ટાટા કહી દો, ટાટા. તો હવે હું જઉં નાવા ફટાફટ અને મળું પછી. નહીં નહીં, ત્યાં સુધી વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. થઈ ગઈ છું નાહી ધોઈને રેડી. તો ફાઇનલી અત્યારે અમે લોકો
આવી છે ભાઈ, આવું બધું વર્ક આવશે, બીજું કઈ નવું નહીં નીકળ્યું. સાહેબ, એ લોકોને બેન આપી દે હાલ હવે.
દેખાય ક્યાં?
પાણી પીવડા.
માન નહીં લેવાની.
કટલેરીની ભરવાડી દરવાજે જતું રહેવાનું.
મારે લેવાની હે, મારે ભારે કટાવવાની.
જોઈ જ છે તો ઘર દુકાન બધે
આ તો હલકી કહેવાય.
એવું.
હવે ક્યાં ગોતવા જવા?
કેટલા?
શું 2100 મંડ્યા હે તે નકરા બોલ બોલ
તમારે તો બોલવું જ છે ને, 2100 કાઢીએ.
પેલા ભારે હાડીનું બિલ કરો ને હલકીનું બિલ પછી બનાવો.
પેલા અમારું કરો.
હલકીનું તમને ખબર જ છે કે આની આટલા હે.
ચલો, આ બે થઈ. આ 7,500 વાળી, આ 10,500 વાળી. સૌથી ભારે ભારે આ રહી આ.
અમે તો જોયું જ નહીં.
ચારે ભેગું કરવાનું ને એક.
વિરમગામ ચા આવી ભાર્યું જ નહીં.
જી હા.
અમે પહેલી વાર આયા મોરબી બાજુ હે.
આ કેટલા વારી?
2100 રૂપિયા.
21.
આ માકરો ને ઓલા
તાર લેવી છે?
મોની રોટી.
ન્યારુભાઈને લઈ લો, બધાને લઈ લો.
હું મારી જાઉં તને યાદ રહ્યા ને.
વિરમગામની બજાર અને જોઈ શકો છો, આજે બહુ જ ભીડ હતી એટલે મેં વિડીયો નથી બનાવ્યો, પણ જોઈ શકો છો તમે વિરમગામનો વ્યૂ.